તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ વિશે. મિત્રો, સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના માટે પચાસ ટકા સહાય આપવામાં આવે છે, કારણ કે ખેડૂતોને તેમના પાકને નુકસાન થતાં અટકાવવા માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે. ખેડૂતો તેમના ખેતરમાં અલગ અલગ પાક પાક વાવે, તેનાથી તેમના ખેતરમાં નીલગાય, રોજ, આખલા જેવા અલગ અલગ પ્રાણીઓ આવી અને તેમના પાકને નુકસાન કરે છે. જેથી આ કાંટાવાળી તાર હોય તો પાકને નુકસાન નહીં થાય, જે બનાવવા માટે તેમને સરકાર આપશે પચાસ ટકાની સહાય. કેટલી સહાય મળવાપાત્ર છે તેની વાત કરીએ. જમીનના કેડસ્ટર અનુસાર લાભાર્થીઓના જૂથની અરજીઓ અંગેરની મીટર દીઠ રૂપિયા બસો સહાય મળશે. ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. તાર ફેન્સિંગ યોજના માટેની પાત્રતાની વાત કરીએ. તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસની વાત કરીએ તો એવા ખેડૂતોને મળવાપાત્ર થશે કે જે સીમાંત અને જે નાના ખેડૂતો છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. સામાન્ય શ્રેણીના અને નાના સીમાંત ખેડૂતોને, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાર ફેન્સિંગ યોજનાનો લાભ મળી શકે છે. તાર ફેન્સિંગ યોજનામાં એક જ વાર તમે લાભ લઈ શકે છે, તો તમે બીજી વાર લાભ લેવામાં હોય તો તમારે દસ વર્ષની રાહ જોવી પડે છે. આ યોજનાનો લાભ ત્યારે જ મળે જ્યારે તમારે કાંટાવાળે વાડ કરો છો ત્યારથી કરીને વીસ એકસો વીસ દિવસની અંદર કામ પૂર્ણ કરવું જોઈએ, તો આવા યોજનાનો લાભ તમે મેળવી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીએ. સાત બાર અને આઠ ની નકલ, Aadhaar card, bank passbook, mobile number, ration card. મફત ફોર્મ ભરવા માટે તમારે આ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે. અરજી જમા કરવાની કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ખેતી તાલુકા ખેતીવાડી ઓફિસ, ગ્રામ સેવકશ્રીની ઓફિસે અરજી જમા કરવાની રહેશે. ઓનલાઈન અરજી સાથે અરજદાર ખેડૂત, સાત બાર અને આઠ ની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુક, કબૂલાતનામું, જૂ જૂથ લીડરને પેમેન્ટ કરવામાં સહ ઘોષણા પ્રમાણપત્ર. અરજી કરવા માટેની તારીખની વાત કરીએ. તારીખ બાર બે બે હજાર પચીસથી લઈને અઢાર બે બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકો છો. તાર ફેન્સિંગ યોજના ફોર્મ ભરવા માટે ક્યાં જવું તેની વાત કરીએ. તાર તમારી ગ્રામ પંચાયતના વીસીએ ઓપરેટર પાસે, ઝેરોક્સવાળા પાસે, કોમ્પ્યુટર ઓપરેટર, સીએસસી સેન્ટર જેથી ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.